વાત મારે પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની કરવી છે. સપ્ટેમ્બર મહિનામાં ઘણા બધા મહાપુરુષો અને મહાનુભાવોના જન્મદિવસો અને પુણ્યતિથિ પણ આવે છે. દીનદયાળજી પચીસમી સપ્ટેમ્બરે જન્મ્યા હતા. એક ધનકિયા નામના એક નાનકડા ગામમાં પોસ્ટ માસ્ટર એમના પિતાજી હતા, એટલે રેલવેના માહોલમાં એમનો જન્મ થયો. અને જુઓ કેવી વિડંબના કહેવાય કે વિધિની વિચિત્રતા કહેવાય, એમનું મૃત્યુ પણ મુગલસરાય રેલવે યાર્ડમાં થયું. આ જન્મથી મૃત્યુ સુધીની એમની કથા એક ઓલિયા મહાપુરુષની દંતકથા છે, સત્યકથા પણ છે. ચિંતન એમણે કર્યું અને એમણે જે એકાત્મ માનવ દર્શન આપ્યું, વિચારપૂર્વક ભારતીય પરંપરા સાથે ભારતનો સમાજ કેવો હોવો જોઈએ, રાજનીતિ કેવી હોવી જોઈએ, સંસ્કારો કેવા હોવા જોઈએ, એની વાત એમણે માત્ર ચાર વ્યાખ્યાનમાં કરેલી. એને એકાત્મ માનવ દર્શન નામે પુસ્તિકા થઈ, અનેક ભાષાઓમાં થઈ છે. અને કેટલાકને એમ લાગે કે આ જનસંઘને માટે જ એમણે આ વ્યાખ્યાનો કર્યા, પણ એવું નહોતું. આ વ્યાખ્યાનો ઉપરથી ભારતના કોઈ પણ ભારતીય મૂળ સાથે, ભારતીય વિચારધારા સાથે જેનો એક લગાવ છે, એવા કોઈ પણ રાજનીતિક પક્ષો કે રાજનીતિક સંગઠનો કે સામાજિક સંગઠનો, એ બધાને એક ઉપયોગી બાઇબલ થઈ પડે એવું આ નાનકડી પુસ્તિકા છે. એમણે ભારતીય અર્થનીતિ ઉપર લખ્યું, એમણે અનેકવિધ પુસ્તકો લખ્યા, પણ માત્ર પુસ્તકોના એ જીવ નહોતા. પુસ્તકોનું અમલીકરણ આખા દેશમાં, જનજનમાં, હૃદય હૃદયમાં કઈ રીતે થાય એ રીતે માણસ ઝઝૂમ્યા. સંગઠનના માણસ હતા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક હતા અને પ્રચારક હતા ત્યારે એમણે રાષ્ટ્રધર્મ વગેરે અખબારો, સામયિકોમાં કામ કર્યું. પછી ઓગણીસો બાવનમાં પહેલી વાર કોંગ્રેસના વિકલ્પ તરીકે અને ભારતીય પ્રજાના એક વિકલ્પ તરીકે પ્રજા જીવન માટે જે રાજનીતિક પક્ષનું નિર્માણ થયું ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીએ, ત્યારે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે જે કેટલાક ઉત્તમ કક્ષાના પ્રચારકો આપ્યા એમાંના દીનદયાળજી પણ હતા. આ જીવન એ ભારતીય જનસંઘ માટે ઝઝૂમ્યા, ચિંતન કર્યું, કાર્યકર્તાઓનું નિર્માણ કર્યું અને આંદોલનો કર્યા. આંદોલનો વિના કોઈ પણ રાજ રાજનીતિક પરિવર્તનને ગુણાત્મક પરિવર્તનમાં બદલાવી ન શકાય એ એમણે ચીંધ્યું. એટલે કચ્છનો કરારનું આંદોલન થયું, ગૌહત્યા વિરોધી આંદોલન થયું, મોંઘવા મોંઘવારી વિરોધી આંદોલન થયું. જ્યારે ભારત પર પાકિસ્તાનનું આક્રમણ થયું ત્યારે પણ એમણે જે અવાજ ઉઠાવ્યો, એને એ અવાજ ઉઠાવવાને કારણે ભારતે પોતાની તાકાત પણ બતાવી. આ બધા આંદોલનો એમની નિગેહબાની હેઠળ થયા અને એ નેતૃત્વ હેઠળ જે એમણે કર્યું એની સાથોસાથ એમણે પક્ષનું નિર્માણ કર્યું. આ એવો પક્ષ છે, સદનસીબ કહો કે કમનસીબ કહો, જનસંઘના પહેલા પ્રમુખ શ્યામાપ્રસાદ મુખર્જી એ કાશ્મીરના સત્યાગ્રહમાં એની હત્યા થઈ. જનસંઘના એક બીજા અધ્યક્ષ ડૉક્ટર રઘુવીર એ મોટર અકસ્માતમાં મૃત્યુ પામ્યા અને ત્રીજા જે પોતે જ બન્યા એ દીનદયાળ ઉપાધ્યાયની પણ હત્યા થઈ. ત્રણ ત્રણ હત્યાઓ પછી પણ ભારતીય જનસંઘ ધીરે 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 પ્રજાના પ્રાણમાં વસવા માંડ્યો. એ એક રાજનીતિક નહીં પણ સાર્વજનિક મોટી ઘટના છે. અને મુખ્ય વાત એ છે કે એમાં વૈકલ્પિક વિચાર હતી. કોંગ્રેસે કમનસીબે બાકી બધી જે ખુશામત નીતિ અને સેક્યુલરિઝમ અને સમાજવાદને જે નારા લગાવ્યા એને કારણે એની એક લેફ્ટિસ્ટ ઝોકવાળી રાજનીતિ થઈ અને એ એને એનાથી ભારતને કશું સારું પરિણામ ન મળ્યું. દીનદયાળજીએ સ્પષ્ટપણે કહ્યું કે ભારતની રાજનીતિ ભારતીય રાજનીતિ હોવી જોઈએ, ઇન્ડિયન પોલિટિક્સ. અને એને આધાર એને માટે એમણે જે ચિંતન કર્યું અને કાર્યકર્તાઓનું નિર્માણ કર્યું અને એમાંથી જનસંઘનું ગતિ પ્રગતિ થઈ. અને એ ગતિ પ્રગતિમાં કેટલા બધા નેતાઓ એમણે નિર્માણ કર્યા, એમની સાથી સાથીદારો રહ્યા. નાનાજી દેશમુખ હતા, સુંદરસિંહ ભંડારી હતા, ભૈરવસિંહ શેખાવત હતા, પીતાંબરદાસજી હતા, અટલ બિહારી વાજપેયીજી હતા, લાલકૃષ્ણ અડવાણી હતા. એક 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 આખી પંક્તિ ઊભી કરી આપી અને એ પંક્તિએ દીનદયાળજીના અવસાન પછી એની એક ખોટ સાલવા ન દીધી. એવી રીતે જનસંઘનું કામ કર્યું ને પછી જનસંઘમાંથી જનતા દળ ને જનતા દળમાંથી ભારતીય જનતા પક્ષ. આખી આ જે પ્રક્રિયા હતી એ પ્રક્રિયામાં દીનદયાળજી બહુ મહત્વનો ભાગ ભજવ્યો. પચીસમીએ એમની જન્મતિથિ હતી. એ નિમિત્તે દેશભરમાં ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ રીતે કાર્યક્રમો થયા. સદનસીબે મારે ભાગે ભોપાલ આવ્યું. ભોપાલમાં એક મોટી યુનિવર્સિટી છે, સેગ યુનિવર્સિટી, અદ્ભુત યુનિવર્સિટી છે. ગુજરાતમાં આવી યુનિવર્સિટી થવી જોઈએ. એ મોટા પ્રાંગણમાં, વિશાળ પ્રાંગણમાં અલગ અલગ વિદ્યા શાખાઓમાં વિદ્યાર્થીઓ ભણે છે, ઉછરે છે અને ત્યાં એના છાત્રાલયો છે, ગેસ્ટ હાઉસ છે, હરિયાળી છે.
ઉત્તમ સભાખંડ, આવો ઉત્તમ સભાખંડ ઓડિટોરિયમ મેં ભાગ્યે જ જોયા હશે, એવો ઉત્તમ સભાખંડ પણ છે. આને અગ્રવાલ પરિવાર એને બરાબર સંભાળે છે. અગ્રવાલ પરિવારના જ એક એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ત્યાં આવ્યા હતા, એમણે પણ એમની સાથે પણ ઘણી વાત થઈ. આ જે થયું એ દરમિયાન એમણે ભારતીય જ્ઞાન પરંપરા અને દીનદયાળ ઉપાધ્યાય આ વિષય ઉપર બે દિવસ ચર્ચા કરી. મને લાગે છે ગુજરાત યુનિવર્સિટીઓમાં કે ગુજરાતના કોઈ બીજી જગ્યાએ આ થયું છે કે મને ખબર નથી, પણ ત્યાં થયું ભોપાલમાં. અને એમાં આખા દેશના જુદા જુદા કુલપતિઓ આવ્યા, મહત્વના લેખકો આવ્યા, બધાએ પોતપોતાની રીતે અદ્ભુત મંથન અને મંતવ્યો આપ્યા. બે દિવસ એટલું જ નહીં, યુવાન છાત્રો હતા, જે યુવા અધ્યાપકો હતા, એમણે પણ પોતાના શોધપત્ર પ્રસ્તુત કર્યા કે એકાત્મ માનવવાદ કોને કહેવાય, શું કરવું જોઈએ, કેમ કરવું જોઈએ. આવો સામૂહિક પ્રયોગ મને લાગે છે કે વિરલ હતો. એ વિરલ પ્રયોગમાં મારે પણ જવાનું થયો. પ્રથમ દિવસે સમારંભમાં જ મુખ્ય વક્તા તરીકે અને મુખ્ય સ્વાગત જેમનું થાય એ એવી પરિસ્થિતિ ત્યાં ઊભી કરવામાં આવી હતી. એટલે મુખ્ય મહેમાન તરીકે હું રહ્યો. મેં જે વાત કરી એમાં ભારતીય પરંપરામાં જ્ઞાન વારસામાં જે ચાર શબ્દો છે એ ચાર શબ્દોની વાત કરી. મેં કહ્યું કે આપણી આપણા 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 લોહીમાં ચાર શબ્દો છે. માણસ સંકલ્પ કરે છે પહેલાં. સંકલ્પ કર્યા પછી એક એક ખાલી સંકલ્પથી ચાલતું નથી, પછી એ સમન્વય કરે છે, બાકી બધા લોકોને સાથે જોડે છે, પછી સંઘર્ષ કરે છે. કોઈ પણ સંકલ્પ સંઘર્ષ વિના પૂરો થતો નથી, એટલે સંઘર્ષ કરે છે. પહેલાં સંકલ્પ, પછી સમન્વય, પછી સંઘર્ષ, પછી સંવાદ, આમ ચાર સોના પગથિયાં ચડીને પાંચમો સો આવે છે સિદ્ધિના શિખર. આ આપણી પરંપરા છે અને આ પરંપરા ભારતીય રાજકારણમાં, ભારતીય સમાજકારણમાં, ભારતીય અધ્યાત્મકરણમાં બધી જગ્યાએ એક સરખી છે, કારણ કે આપણી પાસે વારસો છે પાંચ હજાર વર્ષથી પહેલાંનો, વેદના કાળથી છે. વેદમાં જ કહી દીધું મનુસ્મૃતિમાં કે મનુર્ભવ, માણસ બનો. હવે માણસ બનો એનાથી મોટી બીજી કઈ ઘડતર પ્રક્રિયા હોય? બાકી બધા એમ કે કાર્યકર્તા બનો, નેતા બનો, આ બનો, પણ નહીં, માણસ બનો. એ માણસ બનવાની આખી પ્રક્રિયા ચાલી અને આપણે વિનાશમાંથી નિર્માણ એ એક સંકલ્પ સાથે રહ્યા. હજારો વાર આપણો વિનાશ થયો, વસ્તીઓનો થયો, મંદિરોનો થયો, ધરતી ઉપર કે કેટલા સંહારો થયા અને છતાં આપણે ફરીવાર માથું ઊંચું કરીને ઊભા રહ્યા. આ વિનાશમાંથી નિર્માણની જે આપણી કથા છે, જે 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 પ્રક્રિયા છે, એ ભારતીય જ્ઞાન પરંપરાની પરંપરાની ભેટ છે. એ ઉપહાર રૂપે દીનદયાળજીનો સ્વપ્નદ્રષ્ટા હતા, એ એમણે પણ આ કામ કર્યું અને એમની સ્મૃતિમાં આવો એક સરસ કાર્યક્રમ થયો, એના સાક્ષી બનવાનો મને તક મળી છે. ધન્યવાદ.